આગામી તારીખ 15મી ઓક્ટોબરથી નવલી નવરાત્રિ ચાલુ થઈ રહી છે અને ખેલૈયાઓ ગરબે રમવા માટે થનગની રહ્યા છે. તે surat શહેરના ભગવાન મહાવીર કોલેજ વેસુ વીઆઈપી રોડ ખાતે જી9 નવરાત્રિનું એસી ડોમમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની મુલાકાત G24 news channel ટીમે લીધી હતી. ત્યારે તડામાર તૈયારીઓ થતી દેખાતી હતી. તે સમયે ઓર્ગેનાઇઝર હિરેન કાકડિયાની ટીમે વધુ માહિતી આપી હતી. નમસ્કાર દર્શક મિત્રો, 15મી ઓક્ટોબરથી નવરાત્રિ ચાલુ થઈ રહી છે અને મને ખબર છે કે તમે રમવા માટે આતુર છો, તમારા પગની અંદર થનગનાટ શરૂ થઈ ગયો છે. પરંતુ આ થનગનાટ ખરેખર ક્યાં તમારે કરવો એના માટે અત્યારે G24 news channel team આવી છે ભગવાન મહાવીર કોલેજ યુનિવર્સિટીની બાજુમાં જી9 નવરાત્રિ અને એ છે હિરેન કાકડિયા. અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આવો આપણે મળીએ હિરેનભાઈ કાકડિયા, સૌપ્રથમ કે તેઓ શું કહેવા માગે છે. જી નમસ્કાર હિરેનભાઈ.
નમસ્કાર.
જે રીતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, કેટલા વ્યક્તિ આમાં સમાઈ શકશે?
આમાં 15,000 માણસ આરામથી રમી શકશે.
હિરેન કાકડિયા નામ હોય એટલે કંઈક અલગ જ નવરાત્રી હોય છે એવું જાણવા મળ્યું છે.
જાણવા એટલા માટે કે આપણે વર્ષોથી હું આ શહેર સાથે સંકળાયેલો છું.
હા,
વર્ષોથી આ શહેરમાં ખેલૈયાઓને શું જોઈએ છે એ મને વધારે સારી રીતે સમજ પડે છે. ભલે મને રમતા નથી આવડતું, પણ જે લોકો રમે છે એને શું તકલીફ પડે, એ લોકોને શું જોઈએ, કઈ કઈ વસ્તુથી એ લોકોને મજા આવશે, એ દરેક વસ્તુઓ હું આપવાની એક કોશિશ કરું છું.
અચ્છા, કેટલું આ ગ્રાઉન્ડ કેટલું મોટું હશે?
અત્યારે 1,60,000 સ્ક્વેર ફીટમાં આખું ટોટલ પ્લાનિંગ છે.
બીજું શું શું આની અંદર આવશે?
આની અંદર બહુ બધી વસ્તુઓ છે, જેમ કે આગળ ફ્રન્ટમાંથી તમે જ્યારે આવશો ત્યારે એક વોટર બોડી, આખી 80-100 ફૂટની વોટર બોડી બનાવી છે, જે આજ સુધી નવરાત્રિની હિસ્ટ્રીમાં આટલી મોટી જાયન્ટ વોટર બોડી ક્યારે કોઈ બનાવી નથી. એ સિવાય હવેના જે લેટેસ્ટ કલ્ચરને નવી technology, selfie booth, decoration, prop, એ જે વસ્તુઓ જોઈએ છે એ બધી વસ્તુઓ અમે આપવાની ટ્રાય કરી છે. એની સાથે રમવા માટે જે જરૂરી છે વુડન પ્લેટફોર્મ, વુડન પ્લેટફોર્મની ઉપર હિટલોન અને હિટલોન ઉપર કાર્પેટ. હિટલોન એટલા માટે કે જ્યારે લાકડા પર જ્યારે પગ લાગશે તો એના પગને જે થડકારો લાગશે એ નહીં લાગે એના માટે અમે હિટલોન યુઝ કર્યું છે. અને એના ઉપર જે કાર્પેટ છે તે એક 3D એક આખી ડિફરન્ટ અમે નવી એક વેરાયટી આપવાની ટ્રાય કરી છે. અને અહીંયા જે ડોમ છે એની અંદર 1400 ટન એસી, એટલે કે હું માનું છું કે કદાચ થાકી જશે તો પરસેવો એને જલ્દી નહીં વળે એમ, એટલી અમે એક અમારો પ્રયાસ કર્યો છે કે ભાઈ ખેલૈયાઓ સારી રીતે એન્જોય કરી શકે.
અને હિરેન કાકડિયા હોય તો સાઉન્ડ સિસ્ટમમાં પણ નામ છે.
સાઉન્ડ સિસ્ટમ અત્યારે બી હું ખાલી આ જાહેરમાં કહું છું કે K2 કરીને જે વર્લ્ડ બેસ્ટ સાઉન્ડ સિસ્ટમ છે, જેમાં ઇન્ડિયામાં આ ડોમમાં આનાથી મોટી કોઈ સિસ્ટમ નથી ને એમાં પણ જે અપર ગ્રેડ સાઉન્ડ સિસ્ટમ આવે તે મેં હાયર કરેલી છે.
આ વખતે કરશન સાગઠિયા મેં નામ સાંભળ્યું છે.
કરશનભાઈ એક બહુ જૂનું નામ છે અને કરશનભાઈના સન જે છે કીર્તિ સાગઠિયા અમારે ત્યાં આવવાના છે. અને કીર્તિ સાગઠિયાએ AR રહેમાનની ટ્રેનિંગ લીધી છે. કભી ખુશી કભી ગમ, રામલીલા, આ બધા મૂવીના સોંગ્સ એણે ગાયેલા છે. જનરલી કેવું છે, લોકો આર્ટિસ્ટના નામથી ગોતે છે, પણ એ લોકોને એટલો આઈડિયા નથી હોતો કે એક આર્ટિસ્ટ આટલું મોટું જે બેન્ડ હોય છે એમાં ખાલી એક નામ સફિશિયન્ટ નહીં હોતું, એની પાછળ આખી ટીમ વર્ક હોય છે. જેમ કે તમે અત્યારે જોઈ રહ્યો છો, હિરેન કાકડિયા એકલો નથી, એની સાથે આખી ટીમ છે. તો એક માણસ ક્યારેય સફિશિયન્ટ નહીં હોતો, એની સાથે એક આખું યુનિટ હોય છે, ટીમ વર્ક હોય છે, કોઓર્ડિનેશન હોય છે, ઓર્ગેનાઇઝેશન હોય છે. સેમ એ રીતે અમે બી આ વખતે ગરબાની અંદર એક કીર્તિ સાગઠિયાની સાથે બીજા 5 સિંગર એડ કર્યા છે. એની સાથે 22 જણનું એક આખું બેન્ડનું યુનિટ છે, કોરસ છે અને એની સાથે અત્યારે જે હમણાં ગણપતિમાં તમે માહોલ જોયો, નાસિક ઢોલ, લાવણી, એ બધું અમે 10એ 10 દિવસ અહીંયા અમે એની સાથે આપવાના છીએ.
હિરેનભાઈ, બેઠક વ્યવસ્થા કેવી હશે?
બેઠક વ્યવસ્થા ઘણી જ સારી છે. નોર્મલ માણસ, સાદું માણસ, વીવીઆઈપી માણસ, દરેકને બેસવા મળી શકે, રમી શકે, એ બંને રીતનું આયોજન છે.
અને પાસીસ અથવા ટિકિટ માટે જો મેળવવો હોય તો એના માટે શું કરવું જોઈએ?
એના માટે 100% પેટીએમ અમારી ઓનલાઈન વેબસાઇટ છે, એના પરથી જ લેશો. હું ફરીથી એક રિક્વેસ્ટ કરું છું કે ઓનલાઈન ટિકિટ જ છે અમારી, એના સિવાય કશે પણ કોઈ પણ લોભામણી જાહેરાતોમાં જશો નહીં. પેટીએમ અમારી એક્સક્લુઝિવ ટાઈપ ચેનલ છે અને એ 100% એના પર ઓનલાઈનથી જ ટિકિટો મળશે.
અચ્છા, બીજું કે પાસીસના આ વખતે ભાવ જે મોંઘવારી જે રીતે વધી રહી છે, તમે કે વધારી રહ્યા છે?
ના, અમે વધાર્યા નથી, કારણ કે અમે આ શહેરને સમજીએ છીએ, લોકોને સમજીએ છીએ, નાના માણસને, એક મિડલ ક્લાસ ફેમિલીને અમે સમજીએ છીએ. અમે હંમેશા એવો પ્રયાસ કર્યો છે કે અમે ટિકિટનો ભાવ જે છે તે આજે વર્ષોથી 8-10 વર્ષથી છે એ જ ભાવનો ટ્રાય કર્યો છે. પણ અમે જે મહેનત કરીએ છીએ તે અમે સ્પોન્સરો, જાહેરાતો અને એ બધા ખર્ચા જે અમે કાઢીએ છીએ તે અમે એ સાઈડથી અમે રિકવરી કરવાની ટ્રાય કરીએ છીએ.
એટલે જે ખેલૈયા છે તેની પર ભારણ નહીં આવે?
ના, ખેલૈયા પર પણ નહીં આવશે, જનરલ માણસ પર પણ નહીં આવશે.
મિત્રો, આ હતા હિરેન કાકડિયા, જે મેન ઓર્ગેનાઇઝ છે. બીજે ક્યાંય પણ તમારે જવા કરતાં તમારે એકવાર જીએમની જે નવરાત્રિ છે હિરેન કાકડિયાનું, ભગવાન મહાવીર કોલેજની બાજુમાં, તમારે આવું ખાસ જરૂર છે. કારણ કે બીજે અમે જાણ્યું છે કે ખૂબ જ 500 રૂપિયા તો ફક્ત ખાલી કાર પાર્કિંગ અને 1500 રૂપિયાનો એક દિવસ પાસ એટલે 2000 રૂપિયા. જ્યારે અહીંયા ખૂબ જ ઓછા ભાવની અંદર તમે સારામાં સારી અને એસી ડોમની અંદર નવરાત્રિ આપ રમી શકશો. બીજા પણ મહાનુભાવો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
કરણ શાહ.
હા કરણભાઈ, શું કહેવા માંગો છો? જે રીતે તમારા ચહેરા પર ખુશી દેખાઈ રહી છે?
મને એટલું ખબર છે કે આ વખતે અમે સૌથી બેસ્ટ પ્રયાસ કર્યા છે, બધું બેસ્ટ કર્યું છે. હિરેનભાઈએ જાન લગાડી દીધી છે પૂરી મહેનત કરીને, અને જે રીતે આ વખતે અમે આયોજન કર્યું છે, સુરતવાસીઓ બહુ જ ખુશ થશે. બેસ્ટ પ્રાઇસ, બેસ્ટ બધું, ગિફ્ટિંગ, આર્ટિસ્ટ અને જે ગ્રાઉન્ડ અને જે લેવલનું પ્લાનિંગ કર્યું છે, બધા જ ખુશ થશે, બહુ ખુશ.
જી આપનું?
પંકજ પરમાર.
હા પંકજભાઈ.
બસ આ એક 2 વર્ષ 3 વર્ષ જૂની કલ્પના હતી કે જે એસી ડોમની અંદર મેક્સિમમ સંખ્યા અહીંયા આવરી શકવામાં આવે અને આ જે ડોમ જે છે એ અપ્રોક્સિમેટલી મારા હિસાબે નવરાત્રિ વર્લ્ડમાં આટલા મોટા સ્પેસમાં ક્યાંય એસી ડોમમાં થતી નહીં હશે. આ એક કલ્પના હતી જે આ 15મી ઓક્ટોબરે સાકાર થવા જઈ રહી છે અને સુરતીઓ એની મજા માણે.
જી દામોદરભાઈ.
नमस्कार surat के दर्शक मित्रों, साथियों, खेलैया सभी को मैं दामोदर पारेख इस समय G9 के इस ग्राउंड से बोल रहा हूँ। आप इस ग्राउंड की भव्यता को देखेंगे। यहाँ जिस प्रकार हमने आयोजन किया है वो शायद surat के इतिहास में पहली बार होने जा रहा है। G9 आज तक के अपने जितने भी कीर्तिमान हैं उनको पीछे छोड़ने के लिए जा रहा है। मैं तमाम शहर के खिलाड़ियों से, दर्शकों से निवेदन करूंगा कि आप यहाँ पधारें, आप आएँ, आयोजन को सफल बनाएं। surat शहर आपका है, ये आयोजन आपका है। इसी आशा और विश्वास के साथ एक बार फिर आप सभी का तहे दिल से शुक्रिया, धन्यवाद।
જી, આપનું નામ?
ટીનુ શાહ સર.
હા, તમારું અહીં શું કાર્ય છે?
મારું ડિપાર્ટમેન્ટ છે ઓનલી ગ્રાઉન્ડ વર્ક ડેવલપ કરવાનો. હાજી.
અમે જોયું છે તડામાર તૈયારી અત્યારે ગ્રાઉન્ડમાં ચાલી રહી.
હા, ફૂલ ચાલી રહી છે સાહેબ. ગમે ત્યાંથી ફૂલ ડેવલપ કરી અને તાત્કાલિક પ્લેટફોર્મ ઊભા કરી અને દરેક ખેલૈયાઓ માટે કંઈ બી નહીં તકલીફ પડે ગ્રાઉન્ડ પર, એને માટેની અમે તૈયારી કરી રહ્યા છે તડામાર સાહેબ.
મિત્રો, આ વખતની 2023ની 15મી ઓક્ટોબરથી જે રીતે નવરાત્રિ ચાલુ થઈ રહી છે તે ખરેખર નવરાત્રિ તમારે જો રમવી હોય, પગમાં થનગનાટ તમારે કરવી હોય, મ્યુઝિક સિસ્ટમ હોય કે પછી ગાયકી હોય, એના માટે એક જ નામ છે અને એ છે હિરેન કાકડિયાનું જીએમ નવરાત્રિ. ક્યાં છે? તો જીએમ નવરાત્રિ ભગવાન મહાવીર યુનિવર્સિટી જે કોલેજ છે તેની બાજુમાં વિશાળ સ્પેસ અત્યારે રાખવામાં આવ્યો છે. એકવાર તમારે ખરેખર નવરાત્રિ અહીં રમવી જરૂરી છે, જે તમે કાયમી નવરાત્રિ બની શકશે. જી 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે surat.